વડોદરા સેન્ટ્રલ જેલ હવે બદલી રહી છે કેદીઓનું ભવિષ્ય. સજા ભોગવી રહેલા પાકા કામના કેદીઓ હવે ભણી રહ્યા છે ઓપન યુનિવર્સિટીના અભ્યાસક્રમો. 30થી વધુ કેદીઓ માટે ખાસ કક્ષાઓ, નિષ્ણાત પ્રોફેસરો પણ જેલમાં શિક્ષણ આપી રહ્યા છે. અધૂરું શિક્ષણ ન રહી જાય અધૂરું એ માટે ખાસ સુવિધાઓ આપવામાં આવી રહી છે, જે એકદમ અલગ જ અભિગમ છે. આઈટીઆઈમાંથી ટ્રેનિંગ આપ્યા બાદ હવે સાક્ષરતા અને ઉચ્ચ અભ્યાસ તરફ વળ્યું છે ધ્યાન. નિરક્ષરો માટે પણ ચાલુ છે Light on Mission. Superintendent Usha Rana કહે છે કે કેદીઓને શિક્ષણ આપીને આપણે સમાજમાં પાછું વસવાનો રસ્તો દેખાડી રહ્યા છે. જેલના દરવાજા હવે માત્ર સજા સુધી સીમિત નથી, તે હવે છે સંસ્કાર અને શિક્ષણની શરૂઆત.
અત્યારે સેન્ટ્રલ જેલ વડોદરાની અંદર 1600 જેટલા કેદીઓ છે હાલના સમયમાં, અને એ લોકોને અક્ષર જ્ઞાન માટે આપણે ક્લાસ ચાલે છે. એમાં એક ટીચર છે, એ પોતે રોજે રોજ એમને સાક્ષરતાના લેસન ભણાવે છે અને સાથે સાથે અક્ષર જ્ઞાન જે લઈ ચૂક્યા છે એ લોકો અલગ અલગ રીતના, જે લોકો 12મા ધોરણ સુધી ભણ્યા હોય એ ઇગ્નુમાં પણ એડમિશન લીધા છે. ઇગ્નુમાં લગભગ 200 જેટલા લોકો અત્યારે સ્ટડી કરી રહ્યા છે. ફૂડ એન્ડ ન્યુટ્રિશનના સર્ટિફિકેટ પણ ઘણા બધા કેદીઓ છે મેળવી ચૂક્યા છે. આ ઉપરાંત 150 જેટલા લોકો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર યુનિવર્સિટીમાં અત્યારે સ્ટડી કરી રહ્યા છે અને બાકી 100 જેટલા લોકોએ માસ્ટર શેફની ટ્રેનિંગ લીધી છે અને એમાં મલ્ટી કુઝિન કે અલગ અલગ પ્રકારનું કુઝિન છે એને બનાવતા આવડે છે. હમણાં જ થોડા ટાઈમ પહેલાં જ એક પ્રોગ્રામ હતો જેમાં સર્ટિફિકેટ આપવામાં આવ્યું હતું. આઈટીઆઈ જે આપણું છે વડોદરાનું યુનિટ, એમના તરફથી એમને પ્લમ્બરિંગનો 80 જેટલા જે ભાઈઓ છે એમને પ્લમ્બરિંગની ટ્રેનિંગ આપવામાં આવી અને એને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવેલું. હમણાં 10th અને 12thમાં પણ 11 જેટલા લોકોએ એક્ઝામ આપી. એટલે જેલમાં અને એક જે ડૉક્ટર છે અત્યારે એ એમડીનું પણ એક્ઝામ આપી રહ્યા છે.
આ વિચાર કેવી રીતે આવ્યો અને કેવી રીતે એને અમલમાં મૂક્યો? કેવી કઠિનાઈમાંથી પસાર થવું પડ્યું? પરમિશનો લેવી પડી હશે આની અંદર સ્પેશિયલ?
જેલમાં જ્યારે જ્યારે એક તો સારી લાઇબ્રેરી છે, ઓડિયો લાઇબ્રેરી પણ અવેલેબલ છે અને જે પુસ્તકો છે એ પણ અવેલેબલ છે. અને અમારા જે ડીજી સાહેબ છે, રાવ સાહેબ, એમને આ વધારે એજ્યુકેશનમાં અને કોઈ પણ પ્રકારનું કે જે સારા રસ્તે જતું હોય કોઈ એના માટેનું કંઈ પણ હોય તો એ અવેલેબલ બહુ ઝડપથી કરાવી રહ્યા છે. અને જ્યારે જ્યારે અમે આવી કંઈ પરમિશન માંગીએ છીએ તો પણ એ જલ્દીથી મળી જાય છે કે એ લોકો કંઈક સાક્ષર બનશે, સમાજમાં જશે તો એને ઉપયોગી બનશે અક્ષર જ્ઞાન. અહીંથી એ ટ્રેનિંગ કે કોઈ ડિગ્રી લઈને ગયા હશે તો ભવિષ્યમાં એ સમાજમાં જશે તો આ ડિગ્રી છે એને નવી રોજીરોટી કે નવી નોકરી આપી શકે, એ હેતુથી આ આખું જ આયોજન કરવામાં આવેલું છે.
આના સિવાય કયા કયા કાર્યક્રમો અહીંયા ચાલે છે?
અહીંયા આના સિવાય પણ જે લોકોને સુથારી કામમાં રસ છે એ લોકો સરસ મજાનું ફર્નિચર બનાવે છે. ઘણાને વણાટ કામમાં રસ છે તો બહુ સારું એવું કાપડ, શેતરંજી, જે પણ તમે એમને ઓર્ડર આપો એ સારામાં સારું બનાવી દે છે. અને ખાદી અને કોટન એ બંનેનું હાથ વણાટથી કામ થાય છે, તો એ બહુ જ સારું છે. સૌથી વધારે સ્ટાન્ડર્ડ કહી શકાય એવું જેલમાં પ્રેસ છે કે પ્રેસમાં લગ્નની કંકોત્રી હોય કે બીજું કંઈ પણ ફાઇલો, સરકારી ફાઇલો હોય, કવર બનાવવાના હોય, કંઈ પણ હોય તો એ પ્રેસમાં બને છે. સાથે સાથે જેલનો પેટ્રોલ પંપ છે, જેલની ખેતીવાડી છે, જેલ પોતાની સબ્જીઓનું પણ ઉત્પાદન કરે છે અને એનું વેચાણ પણ બહુ જ રિઝનેબલ ભાવે થાય છે. જેલમાં હેર કટિંગ સલૂન છે, જેલમાં દરજી કામ છે. દરજી પણ બહુ જ સારા અને જેન્ટ્સ અને લેડીઝ બંનેના એ કપડાં સીવી શકે એવા એક્સપર્ટીઝવાળા દરજીઓ છે જેલમાં, એ દરજીકામ પણ કરી રહ્યા છે. સાથે સાથે જેલમાં એક પ્રાઇવેટ કંપની છે, એની સુટકેસ પણ તૈયાર થાય છે અને એ સુટકેસનું એ કંપનીના મેનેજરનો એવો ઓપિનિયન છે કે સારામાં સારું આખા ઇન્ડિયામાં ફિનિશિંગ જે સુટકેસનું થતું હોય તો એ અહીંયા જેલના કેદીઓ દ્વારા કરવામાં આવે છે. એટલે જેલમાં ઘણી બધી આવી પ્રવૃત્તિઓ થતી. કુકિંગના ક્લાસ અત્યારે કન્ટિન્યુ ચાલુ જ છે. તો કંઈ પણ મતલબ સારું સારું જે પણ હોય એ જેલમાં એક્ટિવિટીઝ થતી હોય છે. માનો કે દિવેટ બનાવવાનો એક ગૃહ ઉદ્યોગ ચાલે છે, બહેનોના જે પેડ છે એ બનાવવાનો ગૃહ ઉદ્યોગ પણ જેલમાં ચાલે છે. બહારથી કોઈ ભરતગૂંથણનું શીખવવા આવે છે બહેનો, તો એ પણ સારી રીતના શીખવવામાં આવે છે અહીંયા.